નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સવારના સાડા સાત વાગ્યાના મહત્વના અત્યારના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને બેથી ત્રણ દિવસ વાતાવરણની અંદર ક્યાંક ક્યાંક વાદળછાયું વાતાવરણ અને ક્યાંક હળવા ભારે ઝાપટા જોવા મળશે. તેમજ આગામી સમયમાં બાવીસ તારીખથી અઠ્યાવીસ તારીખમાં ગુજરાતમાં મોટામાં મોટો વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીની સિસ્ટમ અને અરબી સમુદ્રની બંને સિસ્ટમો ગુજરાત ઉપર આવી શકે છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણા બધા નિષ્ણાતોનું માનવું છે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે વાવાઝોડું પણ બની શકે. તો શું સ્થિતિ જોવા મળશે તેની પણ વાત કરીશું. લો પ્રેશર બને, વેલ માર્ક લો પ્રેશર બને કે વાવાઝોડામાં પરિવર્તિત થાય તેની પણ વાત કરીએ. તે પહેલાં અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારના સમયની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ક્યાંય પણ ભારે વરસાદના ઝાપટાની સંભાવના નથી. સામાન્ય ઝાપટા સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રમાં રેડા ઝાપટાનું પ્રમાણ વધશે, જેમાં જામનગર હોય, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી આજુબાજુના વિસ્તારો હોય, જૂનાગઢ આજુબાજુના વિસ્તારો હોય, ઉના હોય, મહુવા હોય, તળાજા હોય, ભાવનગર સાઈડના જે વિસ્તારો છે જેમાં થોડા વધારે ઝાપટા જોવા મળશે. ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, બરવાળા, બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સામાન્ય કરતાં વધારે ઝાપટા જોવા મળશે. તો સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના જે વિસ્તારો છે, તારાપુર, બોરસદ, ખંભાત, ધોળકા તેમજ નળ સરોવર, ધ્રાંગધ્રા, હળવદ, દસાડા, કડી, ગાંધીનગર, વિરમગામ આ બધા વિસ્તારોમાં પણ ઝાપટાનું પ્રમાણ વધશે. તો સાથે સાથે વાત કરીએ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે. દસાડા, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો, સાતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, દિયોદર, સુઈગામ સાઈડના વિસ્તારો, થરાદ, ધાનેરા, અંબાજી, આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત ને તાપીમાં પણ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો આ રીતે હળવો વરસાદ ચાલુ રહેશે. અત્યારની વાત કરીએ તો અત્યારે હાલ જે અરબી સમુદ્ર છે તેમાં સિસ્ટમ બનવાની શરૂઆત આવતા અડતાલીસ કલાકમાં થઈ શકે છે. જોઈએ આવતીકાલની અપડેટ. આવતીકાલે ખાસ કરીને બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ઝાપટા ચાલુ રહેશે. તો કચ્છમાં સૌથી વધારે રેડા ઝાપટા ખાવડા, ભુજ આજુબાજુ અને લખપત આજુબાજુ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના જે સુઈગામ સાઈડના જે વિસ્તારો છે સુઈગામ, દિયોદર, ભાટસણ, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના યથાવત છે. જોઈએ અઢાર તારીખની અપડેટ, જેમાં અઢાર તારીખની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ક્યાંક સામાન્ય હળવા ઝાપટા અને દક્ષિણ ગુજરાતમાં હળવા ઝાપટા જોવા મળશે. ઓગણીસ તારીખની વાત કરીએ તો ઓગણીસ તારીખે બપોર પછીના સમયે બારડોલી, તાપી, નવાપુર, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી આજુબાજુના વિસ્તારો, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં ઝાપટા જોવા મળશે. વીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ હળવો મધ્યમ વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક જોવા મળશે. બાવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે તેની વાત કરીએ. હવે આપણે વાત કરીએ તો વીસથી બાવીસ તારીખની અંદર જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે આગળ વધશે અને બાવીસ તારીખમાં ગુજરાતની નજીક, એટલે કે ખાસ કરીને જોઈએ તો એકવીસ તારીખની અંદર તે મહારાષ્ટ્રના વિસ્તારોમાં અસર કરશે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં અસર કરશે. તો તેની વાત કરીએ જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઉના, રાજુલા, મહુવા, અમરેલી, ભાવનગર, તળાજા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા એકવીસ તારીખમાં છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, ખેડા, આણંદ, મહીસાગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે, કારણ કે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે ગુજરાતની એકદમ નજીક હશે. ખાસ કરીને બાવીસ તારીખની વાત કરીએ, બાવીસ તારીખમાં એકદમ નજીક સિસ્ટમ હશે. આપ જોઈ શકો મુંબઈથી નજીક સિસ્ટમ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સુધી ઉત્તર ભાગોની અંદર પણ અમદાવાદ, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો છે, દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, મહીસાગર, ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ તેની સારી એવી અસર જોવા મળશે. જોઈએ આગામી ત્રેવીસ તારીખની અપડેટ, તો ત્રેવીસ તારીખમાં પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને મોટાભાગના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ ચોવીસ તારીખમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અહીં હશે અને જે અરબી સમુદ્રની સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતની નજીક હશે. તો આ બંને સિસ્ટમોના કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. જેમાં વાત કરીએ તો ચોવીસ તારીખ માટે જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ બોટાદ આજુબાજુના વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે.
તો ખાસ કરીને જોઈએ આપણે તો આગામી ચોવીસ તારીખમાં ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે, જેમાં પચીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ સહિતના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં પણ સૌથી વધારે વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં અને સુરેન્દ્રનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ, ઉત્તર ગુજરાતમાં થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ બપોર પછી પચીસ તારીખે તો સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં અરબી સમુદ્રની જે સિસ્ટમ છે અને બંગાળની ખાડીની સિસ્ટમ છે, બંને સિસ્ટમોના પ્રેશર હેઠળ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ, તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં ઓગણચાલીસ જેવી જોવા મળશે. આવતીકાલે વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. આગામી અઢાર, ઓગણીસ, વીસ તારીખ સુધી પવનની ઝડપમાં મોટા ફેરફારો નહીં જોવા મળે. એકવીસ તારીખે કચ્છમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં ચાલીસ. બાવીસ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસ. ત્રેવીસ તારીખમાં પણ ચાલીસથી પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે અને આગામી પચીસ તારીખની અંદર બંને સિસ્ટમો હેઠળ ભારે પવન સાથે વરસાદ, જેમાં કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં પણ અડતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં બાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો પિસ્તાલીસની પવનની ઝડપ જોવા મળશે. તો હવે આપણે વાત કરવાની છે કે વાવાઝોડું બનશે કે લો પ્રેશર બનશે. હવે આપણે જોઈએ ઈસીએમ ડબલ્યુએફ મોડલ મુજબની સ્થિતિ, જેમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે કઈ રીતે આપણને જોવા મળે છે તેની વાત કરીએ. બંગાળની ખાડીની સિસ્ટમ નેપાળ તરફથી આગળ વધી અને નીચે અરબી સમુદ્રની સિસ્ટમ ખેંચતા તે ખાસ કરીને ગુજરાત ઉપર પ્રભાવિત થશે, જેમાં તેનું સર્ક્યુલેશન આ રીતે જોવા મળે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી ભારે અસર જોવા મળશે, જેના કારણે તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હવે અરબી સમુદ્રની સિસ્ટમની વાત કરીએ. હવે આપણે વાત કરીએ વીસ તારીખની, તો બંગાળની ખાડીમાં અહીં સિસ્ટમ બની રહી છે, સાથે સાથે અરબી સમુદ્રની સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જે નિમ્ન પ્રકારનું લો પ્રેશર હોઈ શકે છે. ગુજરાતની નજીક આવતા થોડું મજબૂત થઈ શકે. આપ જોઈ શકો આ રીતે એકવીસ તારીખની સ્થિતિએ ભેજનું જે પ્રમાણ છે તે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વધી શકે છે, કારણ કે આ સિસ્ટમ લો પ્રેશરથી આગળ વધવાની છે, તે કોઈ સાયક્લોન બનવાની શક્યતાઓ હાલ જણાતી નથી. અને આ જે સિસ્ટમ છે તે ખાસ કરીને ચોવીસ તારીખની અંદર તે મુંબઈ આજુબાજુના વિસ્તારોમાં હશે, જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ પણ તેની નજીક હશે. તેના કારણે બંને સિસ્ટમો ભેગી થઈ અને ગુજરાતની અંદર ભારે વરસાદ પચીસ તારીખ આજુબાજુ પડી શકે છે. બંને સિસ્ટમો એકમેક ભેગી થઈ લો પ્રેશર સિસ્ટમની અંદર મજબૂત સિસ્ટમ બની શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.